Sneh na spandan, Sneh na spandan.
સામાન્યકાળના ત્રીજા અઠવાડિયાનો શુક્રવાર. આપણો દેશ આજે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરે છે. શું આપણે દ્રઢપણે માનીએ છીએ કે ઈસુ ઈશ્વરપુત્ર છે અને આપણા પાપોનું પરિણામ તેમણે પોતાને માથે લીધું છે? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશના 8મા અધ્યાયના વચનો 31થી 42.
પછી જે યહૂદીઓને ઈસુ પર શ્રદ્ધા બેઠી હતી તેમને ઉદ્દેશીને તેમણે કહ્યું,
જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે.
તેઓએ જવાબ આપ્યો,
અમે અબ્રાહમના વંશજો છીએ અને અમે કદી કોઈના ગુલામ થયા નથી. તો પછી તમે એવું કેમ કહો છો કે તમને મુક્તિ આપશે?
ઈસુએ કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ પાપ આચરે છે તે પાપનો ગુલામ છે. ગુલામ ઘરમાં કાયમ રહેતો નથી, પણ પુત્ર કાયમ રહે છે. એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો. મને ખબર છે કે તમે અબ્રાહામના વંશજ છો, તેમ છતાં તમે મને મારી નાખવા તાકો છો, કારણ મારી વાણી તમારે ગળે ઉતરતી નથી. મેં મારા પિતાના સાનિધ્યમાં જે જોયું છે તે કહું છું, અને તમે તમારા પિતા પાસે જે સાંભળ્યું છે તે પ્રમાણે કરો છો.
તેમણે સામેથી કહ્યું,
અબ્રાહમ અમારા પિતા છે.
ઈસુએ કહ્યું,
જો તમે અબ્રાહમના વંશજ હોત તો તમે અબ્રાહમને પગલે ચાલતા હોત, પણ તમે તો ઉલટા મને મારી નાખવા તાકો છો, મને જેણે તમને સત્ય સંભળાવ્યું છે. અબ્રાહમે એમ નહોતું કર્યું. તમે તમારા પિતાને પગલે ચાલો છો.
ત્યારે તે લોકોએ કહ્યું,
અમે કંઈ બે બાપના નથી, અમારે એક જ બાપ છે, ઈશ્વર.
ઈસુએ કહ્યું,
ઈશ્વર જો તમારો બાપ હોત તો તમે મારા ઉપર પ્રેમ રાખ્યો હોત, કારણ હું ઈશ્વરનો મોકલ્યો અહીં આવ્યો છું. હું પોતે થઈને નથી આવ્યો, પણ તેણે મને મોકલ્યો છે.
Sneh na spandan,
આજે આપણા દેશનો પ્રજાસત્તાક દિન છે. આજે ઈસુ મુક્તિ અથવા સ્વતંત્રતાની સમજ આપે છે. મુક્તિનો ખૂબ ઉપરછલ્લો અર્થ છે કોઈના ગુલામ ન હોવું. ઈસુ સમજાવે છે કે બાહ્ય ગુલામી ના હોય એ માનવ મુક્ત છે એમ ન કહી શકાય. ગુલામી તો પાપની છે. પાપ એટલે પ્રભુની વિરુદ્ધ થવું, પ્રભુની યોજનાનો વિરોધ કરવો. ઈસુ માનવ બનેલા પ્રભુ છે. પ્રભુની યોજના છે કે ઈસુ માનવ બને. ઈસુના શ્રોતાઓ ઈસુને પ્રભુ તરીકે સ્વીકારવા તૈયાર નથી. ઈસુ તેમના શ્રોતાઓને પ્રભુના દર્શન કરાવી શકે એમ છે, પણ શ્રોતાઓ ઈસુનું સાંભળવા જ તૈયાર નથી. મનની સંકુચિતતા, જડતા એ ગુલામી છે. ગુલામ ઘરમાં કાયમ રહેતો નથી. ઈસુ તેમના શ્રોતાઓને પ્રભુના સંતાનો બનાવવા માગે છે. સંતાન પિતાનો વારસ બને છે. સંતાનનો પિતા સાથેનો સંબંધ કાયમ રહે છે. ઈસુ તેમના શ્રોતાઓને આ પિતાની વાતો કહે છે, પણ તેઓ તો તેમના પૂર્વજ અબ્રાહમને જ પ્રાધાન્ય આપે છે. આપણા જીવનમાં ક્યારેક આવી ગુલામી આવી જાય છે. આપણે જે જૂનું છે તેને જ વળગી રહીએ છીએ. સમાજમાં ઊંચ નીચના ભેદભાવ જૂના જમાનાથી ચાલતા આવ્યા છે. લગ્ન પ્રસંગના, મરણ પ્રસંગના જૂના રીત રિવાજોને આપણે ચુસ્તપણે વળગી રહીએ છીએ. કેટલાક વાર અને સમયને શુભ ગણીએ છીએ. આ બધી આપણી ગુલામી છે. આમાં ઉમેરાય છે આપણા વ્યસનો, આપણા મોજ શોખ, આપણા પાપો. આ બધી ગુલામીમાંથી ઈસુ આપણને મુક્ત કરી શકે છે. ઈસુની આપણને મુક્તિ આપવાની રીત છે આપણને સત્ય જણાવીને. સત્ય આ છે, ઈસુ ઈશ્વરનો પુત્ર છે. આપણા પાપોનું પરિણામ તેમણે પોતા ઉપર લઈ લીધું છે. હવે આપણે પરિણામ મુક્ત છીએ. આ સત્ય જો આપણે પચાવીએ તો આપણા બધા બંધનો છૂટતા જશે.
હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે વહેજો. હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે વહેજો. આગળ પાછળ, ડાબે જમણે ઘેરી રહેજો મારા તનને. હે ઈસુ, મુઝ પાસે રહેજો. હે ઈસુ, મુઝ શ્વાસે વહેજો. હે ઈસુ, મુજ મનમાં વસજો. હે ઈસુ, નવ ચિત્તથી ખસજો. હે ઈસુ, મુજ મનમાં વસજો. હે ઈસુ, નવ ચિત્તથી ખસજો. મુજ આતમ તમ મંદિર બનજો. મુજ આતમ તમ મંદિર બનજો. મારું હૃદય તવ સ્વરૂપ ધરજો. હે ઈસુ, મુજ પાસે રહેજો. હે ઈસુ, મુજ શ્વાસે વહેજો. દૂર કરો આ તિમિર જાળા, જીવન પથના હો અજવાળા. દૂર કરો આ તિમિર જાળા, જીવન પથના ઓ અજવાળા, પરમ સખા તમે મારા થાજો, પરમ સખા તમે મારા થાજો, જીવન વાતે દોરી જાજો. યેસુ મુઝ પાસે રહેજો, હે યેસુ મુઝ શ્વાસે રહેજો, હે યેસુ મુઝ પાસે રહેજો, હે યેસુ મુઝ શ્વાસે રહેજો. આગળ પાછળ ડાબે જમણે ઘેરી રહેજો મારા તનને. હે યેસુ મુઝ પાસે રહેજો, હે યેસુ મુઝ શ્વાસે રહેજો, હે યેસુ મુઝ પાસે રહેજો, હે યેસુ મુઝ શ્વાસે રહેજો, હે યેસુ મુઝ પાસે રહેજો.